આ મારું પાંચસો પાટણ. હા,
આ એક જગ્યાએ પોપટિયાને ખોળવા જાઓ ને તો પોપટીયો કદી નહીં જળે.
પોપટીયો એક વખત જડી જાય તો એના ચીડી મારો છોકરો જડી તો જા. અરે અમે કોમો છીએ યાર, જવા દે ને મન.
અરે યાર, અરે યાર, હું કોમમાં હોય તો કો.
જેઠાલાલ
આપણે જતા ના ભરે તે વર્તવાને પકડ્યા. મારી વાત અભળ, વાવાનો છોકરો ઘર મેલી અને જતો રહ્યો છે અને તારો ભાઈબંધ હતો તે ઈવાને ફોનમાં સાત મિનિટ વાત કરી હતી.
સાચું બોલ.
એટલે હું વાત કરી હતી ચોકણ હંતાળે બોલે
એના ભાઈબંધને હંતાડ્યો એ તમને કહેતો હે.
ભાઈ મેં નહીં હંતાડે, કીધું તો ખરા યાર.
મરવાની વાતો કરતા હતા મારા ઓરસિયા.
ઓ તારી યાલા પોપટિયા, હંગાત મરવાનું ને હંગાત જીવવાનું. એનો ભાઈબંધ ગાયબ થઈ ગયો એટલે આ ગાયબ થઈ ગયો મારો ઓળશ્યો.
એ બા હું ગાયબ નહીં થયો હો ભાઈ.
ઓવા
એટલે આ ગાયબ જ થઈ ગયો. તું ગાયબ ના થયો હોત તો ઘેર આવું તું કે?
હા, હું લેવા જતો રહ્યો તો યા.
કીધું તો કીધું તો ખરા કે મારા હગાના એ જ હતો.
હા બોલ હે, બધી વાત જવા દે, તારા સાચું બોલવું છે કે નહીં બોલવું એટલું કહી દે ખાલી મને. હેડ હવે.
આ જુદી જિંદગીમાં કોઈ દાડું ખોટું બોલ્યો નહીં, બોલવાનો નહીં.
એટલે તું નહીં બોલી?
એટલે સાચું બોલ્યો.
હમ કશો વાંધો નહીં, નહીં બોલવું નહીં બોલવું. તારા મુઢે સાચું કઈ રીતના ઉકલાવું એ મને આવડે છે. હવે હું જઉં છું પોલીસ સ્ટેશન અને તારા પર કેસ કરો. અને જો પોલીસ વાળા સાહેબને કહ્યો કે મારા છોકરાને મને હંતાડ્યો છે, બરોબર છે, અને છોકરો એનો ભાઈબંધ છે અને છેલ્લે ફોને પોપટિયાનો આવેલો છે.
એ બા ખાલી ખોટો હું હલવાઈ જાઉં ખબર પડે લ્યા ઓમાં.
હા
આ તે સાચું બોલી જા, મારા છોકરાને ચો હંતાડ્યો છે હે? તું નહીં બોલી હું તો પોલીસ સ્ટેશન જવાનો કેસ કરવા. અને વભાર અમારા ખાલી લાફા પડાય તને. પોલીસ સ્ટેશન તું જાય ને એટલે ઘંટીના પટ્ટા પડશે, લાલ ચોર થઈ જાય તો હેડે હોય નહીં રહી.
એ નાખો જો ચોર નાખો. અરે ઉડી જાય. જો નાખે.
પકડો પકડો પકડો.
બોલ બોલ. મારો ઓળશો ચોપો વાસીને જતો રહ્યો. જુઓ કી હાલો હાલો, જલ્દી જલ્દી.
બા હવે ફાઇનલ થઈ ગયું. તમારા છોકરાને હંતાડવામાં પોપટિયાનો પૂરેપૂરો હાથ છે.
ઓ વાહ, આપણે એને પૂછ્યું એટલે માનતો નતો, પણ પોલીસ સ્ટેશન નું નામ જેવું આવ્યું જેવી પટ્ટી મારી.
ઓહ, પણ હવે આને બોરની ઓયડીએ પટ્ટી મારી છે, બોરની ઓયડીએ કોરે મોરે વંડો છે. આ એકલો ઝોપો છે, ચોય જાય એવું નહીં. આ ઝોપો વાસી દો, આપણે એને પકડીએ.
હા
રાખી દીધો ચોપો તો ચિંતા ના કરો.
બસ લે હાડો.
હેડો હેડો.
લ્યા તારી ચી બાજુ હંતાવું. હા હું એની ઉપર જતું આજે.
એ એ ઉભો થા. એ
ઓહ પોપટ કાકા તમે?
ઓય, હું કરી ભાઈબંધ તું?
હું આ શું કરું ખબર હે? થોડી વાર હા હવે શાંતિ. પોપટ કાકાને ફોનમાં કહીને આવ્યો હું, મારા કાકાને તમે સમજાવજો, મારા ગાડી લાવી છે. હવે જારજુ કરી મને ગાડી ના લઈ આલી, તારજુ કરી વાય રહેવું હો બે ત્રણ દાડા. ઓઢવા માટે સાલ લાયો હું, ઊંઘવા માટે ઓશંકુ લાયો હું, પીવા માટે પાણી લાયો હું, અને કેટલી મય ખાવા પીએ એવા પૈસા લઈને આવતો રહ્યો. રાતે રાતે જઈ અને બજારમાં ખાઈ અને હોય આઈને હુઈ જાય. હું ઘેર નહીં હોય એટલે પેલી ચિઠ્ઠી વાંચેલી હશે માર કાકાએ, એટલે માર કાકો અડીએ ચડશે, પછી પોપટ કાકો ઈવન સમજાવશે અને પછી મારી ગાડી આવી જશે. ખાલી મારા રિહેન કોઈ બે ત્રણ દાડા જ હંતાઈને રહેવાનું હ. કોઈ હંતાય ને તો કોઈના હાથ નહીં આવે, શાંતિથી હોય હુઈ રહેવા દે. આમ તો મેં એવું વિચાર્યું તું કે રાતે રાતે જઈને હોટલમાં ખાઈ આય, પણ મને તો હાલથી ભૂખ લાગવા માંડી. બાજુના ગામમાં મારા ભાઈબંધને ફોન કર્યો હો અને મેં વાયનું એડ્રેસ આલ્યું, એટલે હીરો ખાવાનું લઈને આવે એટલે સોનો મોનો ખાઈ અને હંતાઈને પાહો વાયકણ ચડી દઉં. ચોફેર વાર રાખવી પડશે, કોઈ મને જોઈ ના જાય, નક મારો આખો પ્લાન ફેલ થઈ જાય. એટલે રહ્યો એ
દેવા, એ સદેવા,
એ પુલ્લે આ બાજુ આ બાજુ ઓય ઓય જલ્દી લાયો નાસ્તો.
ચી બાજુ? ઓ નાસ્તો લાવ્યો લે. હે સદેવા, તું ચમ વા હંતોણો હી?
હા લે બધું કહું, લે તું એ નાસ્તો કર લે,
ના ના, મારે નાસ્તો નહીં કરો, તું કર.
નાસ્તો કર ના લે.
એ હારે.
હવે બોલ્યા આમાં ચેવું ખબર હે?
હા,
મારે લાવી હે ગાડી હુવા, પણ મારા કાકો લઈ આવતા નહીં ને, એટલે હું ઘેરથી હે ને રિહાઈને નીકળી ગયો હું અને ઓય હોમે આવીને જ હંતણ હું, કોઈને ખબર નહીં.
ગાડી લાવી ને તારા ગાડી લાવવા થઈને તો આટલે રિહાણી હોય ને
તાણી પછી ઘેરથી મોટી બધી ચિઠ્ઠી લખી ફોન ને બોન બધું ઘેર મેલી અને ઓય આઈને હંતાઈ ગયો.
તો ફોન નંબર બધું ઘેર મિલીને આવ્યો?
તાણી પછી
તો ભાઈ મને ફોન શીટ કરે તને તું એ?
હમ મને ખબર હતી કે હું હંતાય એટલે મારે બે ત્રણ દાડા હંતાવાનું, એટલે સાદો ફોન હું લઈને આવ્યો હું એક.
હા તો ફોન લઈને આવે એમ?
હવે એમાં કાર્ડે નવું નાખેલું હ, એનો નંબર જ નહીં કોઈ પાસે.
અને તાર કાકો તને ઘેર ગોતશે નહીં?
હોકી ખોડતા મને ખોડશી તાણ તો એરા ટેન્શનમાં આવશે, સમજ્યો? મારી વાતો પર માર કાકો તારા ઘેર આવી તને ફોન કરીને પૂછી, પણ તારે મારું કહેવાનું નહીં, સાથ આલવો પડશે.
હા, હું તો કશું નહીં કહું.
માર ગાડી આવશે ને એટલે હું તને બેહારી અને ફેવરે.
એ હારું, સાત તો બધું પૂરે પૂરે હાલે, બસ ચિંતા ના કર.
તારે જીરા નહીં પીવી?
હાટ હું જોયે.
લે પી. પછી હવે ફટાફટ બોલા હંતે તું તારા ગામમાં જતો રહેજે, બરાબર?
એ હારું, તારા કોઈ બીજું કામ કરતું હોય ને તો આજે ખાવા બાજુ તો મને ફોન કરી દેજે, હું ટિફિન આલી જાય મારા ઘેરથી. હો,
હવે તને જ ફોન કરે બહાર નીકળે મારો ખતરો. મેં તો આમ એવું વિચાર્યું છું કે હું રાતનો જઈને હોટલમાં ખાઈ આય, પણ હે ને હોટલમાં જવા જતા જતા મને અત્યારથી ભૂખ લાગી જી.
જો તારા ગામના કોઈ ભાઈબંધ હોય ને મને ફોન ના કરતો, કોઈ શક પડી જાય ઘેર.
કશો વાંધો નહીં, મને બધી ખબર પડે. બોલે એમલી આટલો પ્લાન નહીં બનાવ્યો. અહીં મારી વાત સાંભળ, હું તો ઉપર જઈને નાસ્તો કરે અને મારું ઊંઘું છે, તું ચૂપચાપ જો અહીં આવે ને એથી નીકળી જા, બરાબર?
હા,
અને કશું કહેવાનું નહીં હોય એટલી વાર રાખજે.
એ હારું.
લા એવી મને ઉપર જતો રહ્યા દે, ખાઈને હુઈ જાઉં. તારનો હું આઈકણ જ હંતાનો હું.
ઓહો, ગાડી લેવા ઓલે થઈ રિહાઈને હોય આવતા રે.
તાણી પછી એ બધું જવા દો સાઈડમાં, મારી વાત સાંભળો.
હા
હું ઘેરથી નીકળ્યો એટલે છેલ્લો ફોન તમને કર્યો તો, અને મેં તમને કેટલું કીધું તું, તમે ઈવન મનાયા કે ના મનાયા એ કહેજો મને પેલા.
યા તારી વને હવે મારે કેવી રીતના સમજાવો? કોક કરીને મારે છૂટવું પડશે.
હમ મેં તમને કેટલું કીધું તું, માર કાકો તમારું મન છે, તો પછી તમે ઈવન મનાયા કે ના મનાયા કહેજો.
એટલે પેલા તો તાર કાકાને જેટલું મનાયા નતા મોનતા, નતા જ મોનતા.
હા હા,
પછી મારી સોગન આલી ને મેં, હું કહું મારા ગળાની સોગન હું મરી જાય, તમે મારું કેવું નહીં મોનો તો. પછી રે મોની ગયા.
વાહ, એટલે માર કાકો મન ગાડી લેવડાવવા માટે તૈયાર હી?
લે તાર કાકુ કહેતા હતા ખબર કે સડેવાને જેવી ગાડી જોવે ને એવી હું લઈ આલું, એ ગમાડે ને એવી ગાડી લઈ આલું.
હા, વાહ, તૈયાર થઈ ગયા.
હા,
મને તો એવું હતું કે હું વાયકણ હન મારા બે ત્રણ દાડા રહેવું પડશે હંતઈન તાર મોનછી, અને તમારે કહેવાય મોની ગયા.
આ તારો ભાઈબંધ જીવો હજી મરી નહીં ગયો.
પણ પોપટ કાકા, હું વાયકણ હંતાણો એ તો મેં તમને કીધું નતું, તમને ચો અહીં ખબર પડી કે હું વાયકણ છું?
એ તો હું વાય છે મારા ખબર શાક કરવા તુરિયે લેવા આવ્યો, તુરિયાનો વેળો વાય કરે એટલે તુરિયે લેવા આવ્યો.
હા, ઓહો ભાઈ બન આવી કંજુસાઈ ના હોય ભલા મોણ. શાકભાજી લારી આવતી હોય તે લઈ રહેતા હોય તો આ જેના તેના તો અહીં તો લઈ જવાના આવે.
આમ તો હું કહું, પેલો લાલો હવારે આવે બિચારો, બરોબર?
હા
પણ આજ લાલો આયો નતો એટલે હું કહું હવે શાક હાનું કરું, એટલે મને ખબર પડી એક ભાઈ બોરે તુરિયન વેલો હોય ઈકન જઈને લઈ આવું.
હમ બરાબર, એ માટે આ હતા એમ.
હા
પોપટ કાકા, માર જેવી ગાડી લાવવાની ખબર હે? માર મહાન છોકરા ની એવી જ સેમ લાવવાની હે.
એવું હે, તું તાર તું જે કહે એ લઈ આવી.
હુઆ એવું કીધું માર કાકા?
હા
તો તો લે હેડો, હું તૈયાર છું.
લે હેડો, લે હેડો, આપણે ઘેર હેડો. હા
આ બધું વાય હો પડી, હવે તો ગાડી લાવવાની.
હા, ઉતર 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 ઉતરજે હાચવે.
એ હા
આવી બકરી ડબ્બામાં આવી હ, મારા વર્ષો મને પસાઈને હોય આઈને આરામથી હુઈ જતો, પણ હવે એને પસાય ને હું છૂટી જાય.
યા પોપટ કાકા, તો ભાઈ માર કાકો તો અહીં
હા તારો કાકો આવતા જ શીખો.
અલ્યા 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 પોપટલાલ, એ પોપટલાલ લે આયરન સાદે ઓય આર્યો, લે પકડો.
લે હેડો.
ઓહ, તો જાય તો જાય,
આયા ચોય જતો નહીં કાકા.
તોય જતો નહીં.
ઓવા
હમ
આ બધા હોય હું કરી પોપટ કાકા?
એ અમે બધા ભેગા થઈને તને ખોળો છે. જોઈ જેઠાલાલ, પોલીસ નું નામ લીધું એટલે કેવા હાથે હાથ પકડીને આપણે હળવા આયા હાર્યા.
વાહ યા બા, પણ તમે તો મને એમ કહેતા હતા કે બોરની ઓયડી અમે જોઈ આયા, તમે જોવા આયા તાણી સદેવાન જોયો નતો હોય?
હા ના, આટલામાં તો અમે ફર્યા, પણ આટલામાં તો હતો જ નહીં. લે ચોથી નીકળે તું
હું કાકા ઓયડી ઉપર હતો.
ઉપરથી ભોયા મારા ઓળખ્યા બે જણા.
ઓયડી પર હતો.
ઉવા ઉવા
આ વાને બરોબર મગજ દોડાયો છે કે સદેવા બોરની ઓયડી ઉપર હંતાજે એટલે તાર કાકોને કદાચ ગોતવા આવી ને તો તું જડી નહીં. એટલે વાને આપણે રિમાન્ડ ઉપર લીધો એટલે ચેવો દોડમ દોડ આવી અને બોરની ઓયડી ઉપર સડી અને સદેવાને બહાર કાઢ્યો.
હા, અને અમે વૈકણ આયા તા ખોળવા, પણ ઓયડી પર તો અમારી નજર જ ના જઈ યાર.
આને બરોબર મગજ વાપર્યું એટલે ચોથી નજર જાય. હા
હનુ મગજ જેઠાબા?
હનુ મગજ એટલે આ તારા ભાઈબંધ પોપટિયા તને ઓયકણ હંતાડ્યો ને.
જેઠાલાલ, અરે બે જણા મળેલા હી. ઘેર કાગળિયું લઈશું, કાગળિયા પર ફોન મૂકી દીધો અને વાયકણ આવીને પોપટિયાએ સદેવન હંતાડી દીધો અને પોપટિયો ઘેર તાળો વાંચીને જતો રહ્યો. પોપટિયાના મનમાં એમ કે બાહો કરીએ ચડતા.
ના ના કાકા, માર ભાઈબંધને મન નહીં હંતાડ્યો હોય કણ, હું તો જાતે હંતાડું હું.
પોપટલાલે તો હું હંતાડ્યો નહીં,
ના, એ તો લગીરે જાણતાય નહીં, હું તો મારી રીતે હંતાણો હું હોય.
તું હોય હંતાડો એ પોપટલાલ નહીં જો હંતા.
પોપટલાલ હું ગામના કોઈ મોણાને ખબર નહીં કે હું હોય હંતાણો હું.
વાભળ વાભળ મારી વાત, તારા ભાઈબંધને બચાય નહીં, નકર મારી મારીને તોડી નાખ્યો. સાચું બોલી જા, નકર
કાકા બચાવતો નહીં, હું વાયકણ હે ને મારી રીતે જ હંતાણો તો. આ તો હારે તુરિયા વેણવા આયા ને ઉપર એટલા ઈવન ખબર પડી, બાકી એરા કશું નહીં જાણતા.
કોઈ નહીં જોડતા.
ના, કશું નહીં જાણતા એરા.
ખાજે તારા કાકાની શોખન હેઠ.
કાકા તમારી સોગન, હું હંતાણો ને એમાં હાર્યા કોઈ નહીં જાણતા.
ફોન કોઈ લેવા દેવા નહીં?
ના, કોઈને કહેતા કોઈને ખબર નહીં. મેં જ પ્લાન બનાવ્યો તો જાતે ને જાતે, અને હું જાતે હંતાણો તો ઈકણ.
ઉભો રે ઉભો રે, શાંતિ રાખ. તો આ ફોનમાં છેલ્લી વાર પોપટલાલ હંગાત સાત મિનિટ વાત થઈ છે, એ વાત તમે શું કરી કઈ દેડો તા?
હા.
મારા ફોનમાં કાકા મેં છેલ્લો ફોન ઓન કર્યો તો એ વાત સાચી, સાત મિનિટ વાત કરી એ વાત સાચી.
હા, પણ વાત શું કરી એ કે?
હમ આવી વાત હું કરી ખબર?
હા.
મેં ઓન નીકળ્યા પેલા ફોન કર્યો તો, એટલે પછી મેં ઈવન એમ કીધું કે પોપટ કાકા તમે મારા ભાઈ. હલો,
હેલો, મારી વાત સાંભળ.
હા
જેણે હું તને બોલાવતો તો તાણી ના તો બોલતો ને હવે હું ફોન કર્યો, ફોન મૂકી દે.
પોપટ કાકા, એ વખત હું રીસે બળેલો હતો.
હા, તે રીશે બળેલો હોય તો રીશે બળેલો જ લે.
આવી મારી વાત સાંભળો, એ વખત હું રીસે બળેલો હતો એટલે મને બોલવું ગમતું નતું, પણ હવે મેં તમને કોમથી ફોન કર્યો અને હવે જે વાત કરવા જઈ રહ્યો હું એ વાત તમે ધ્યાનથી વાપરજો.
હું કામ? હા, બોલ.
આવી કોમમાં તો પોપટ કાકા એવું છે, મારા હન દસ પંદર લાખની ગાડી લાવી હે, બરાબર? માર કાકો માનતા નહીં એટલે તમે મારા ભાઈ બનશો, તમે ઈવન મનાવરાવો.
લે, દસ પંદર લાખની ગાડી.
હું માર માહોને લાયા હમણાં જ દસ લાખની ગાડી, એવી ને એવી ગાડી મારે ઘેર ઊભી કરવી છે, એટલે હું રીસે બળ્યો તો. અને એરા મારા કેવું માનતા નહીં, તમે વડીલ છો, તમારું મન રાખશી એરા, તમે ઈવન મનાવો.
હવે વાપર મારી વાત, તારો કાકો ગાડીની તો વાત છોડી દે, હારી સાયકલ નહીં લાવતો તો ગાડી તો ચોઈ લઈ આલ છે લે. એ
તમે મારા ભાઈબંધ ખરા ખોટા?
લે ભાઈ બંધ તો હું પણ એ તારો કાકો ના લઈ આલી.
હા તો પછી ભાઈબંધી તમે આટલું કામ નહીં કરો એમ કો ખાલી.
મારી વાત સાંભળ, ભાઈબંધીમાં તો હું કહે પણ તારો કાકો રહ્યો ને એ મારી વાત નહીં માને, સમજ્યો?
ના મોને હના, તમે બેઠક કરો, તમે ઈવન સમજાવો અને તમે ઈવન સમજાઈ અને ઈવન હા કેવરાવો, મારે ગાડી જોવા જોવા જોવા,
લે ઓભળ સદેવા, તારો કાકો રહ્યો ને તારા જેવો જ છે હઠીલો, એ કોઈનું નહીં માનતો. મારું તો અહીં મોને, સરપંચ ન લાય ને ગામના તોય નહીં મોને એ રહ્યો.
એટલે તમારા અહીં હાર્યું કોમ નહીં થાય?
નહીં થાય, નહીં થાય, મારાથી આ કોમ નહીં થાય. મારી વાત સાંભળ, તારા પૈણું હોય ને
કશો વાંધો નહીં, જોઈ લીધી તમારી ભાઈબંધી, તમારા જાણ જરૂર પડી તાણ અમે આઈ આઈને ઉભા રહ્યા હતા અને આજ મારા જરૂર પડી એટલે તમે તો હાથ અદ્ધર કર્યા.
લે એ હાથ અધ્ધર નહીં કર્યા, પણ મારી વાત સાંભળ, તારા પૈણવું હોય ને તો મોરવાઈ હું બનું કે તારા કાકાને હું એની વાત કરું તો એમાં તૈયાર થાય, પણ આ ગાડીની વાત તારો કાકો આજે તૈયાર નહીં થાય, કાલે તૈયાર નહીં થાય, સમજ્યો?
કશો વાંધો નહીં, તમારા કોમ નહીં થાય ને ફોન તમે મેલો. હમ હવે ના છૂટકે મારે જે વિચાર્યું હ એ જ પગલું ભરવું પડશે.
પછી હું વાયકણ આવીને હંતાઈ ગયો તો અને હુઈ ગયો.
ઓ તારી, આ બાજુ આય, આ બાજુ આય.
કાકા ચમ મારો? હવે તમે ગાડી લાવવા માટે તૈયાર થઈ ગયા, હવે હું કમારો? જે થઈ ગયું એ થઈ ગયું વળી.
અલ્યા હું હું લેવા ગાડી લાવું લે, તને હું લે લઈ આલું? હે દસ થી પંદર લાખ રૂપિયાની ગાડી આવે, મફત થોડી આવે, મફત થોડી આવે છે. અને આવી જીદ પકડી લે તું, હે તને શરમ આવે છે?
ઓહો, એટલે તમે તૈયાર નહીં ગાડી લાવવા માટે?
એટલે આ ગાડી તો આજે નહીં આવે કે કાલે નહીં આવે,
એટલે તમે નહીં માન્યા ગાડી લાવવા માટે?
મારે હું લે મનવું પડે લે. હે
ઓહો, ઉભા રહેજો. તો પછી ભાઈબંધ તમે મને ઉપર કીધું એ
એ હવે વાત પોઈન્ટ ઉપર આવી. હ, હું ખોટું બોલે તો
ઓ તારી, હું તમને કેટલું રાખું હું, ગામમાં કોઈ નહીં રાખતો હોય એટલું તમને રાખું, મારા ભાઈબંધ માનો, અને તમે મારા આગળ ખોટું બોલે.
લે ભાઈ, હું ખોટું ના બોલત ના તો મારા ઉપર ખોટો આરોપ આવ્યો તો એટલા ખોટું બોલવું પડ્યું.
ઓ તારી, મને નેચર લાવવા માટે તમે ખોટું બોલ્યા એમ?
હા
હું આરોપ આવ્યો તો તમારા ઉપર?
લે, એમ કહેતા હતા અરે બધા કે ભાઈ તમે સદેવાના હંતાડે હો, ગમે તે કરીને લઈ આલો, નકર આજ પોલીસ સ્ટેશન તમે જાઓ.
હા, ઓહો, ચમ કાકા તમે વાહન એવું કહેતા હતા?
હા, એ તો વ્યવહારની જ વાત છે કે તું પોપટલાલ બે જણા ભાઈ બનશો, બરોબર છે? કદાચ તને કોઈ થઈ જાય કે પોપટલાલ કોઈ થઈ જાય તો પેલો શક કના પર જાય? એના ભાઈબંધ ઉપર જાય. અને તે પોપટલાલ હાથ મિનિટ વાત કરી છેલ્લે છેલ્લે, એટલે બધા ઈશારા પોપટલાલ ઉપર થતા હતા, સમજ્યો?
આ એટલે પણ તમે કીધું જ ખરા, મેં હું વાત કરી હતી ના કીધું?
એટલે તે વાત કરી તે કીધું, પણ અમને તો નથી ખબર ને તાણા. હે
ઈરા કોઈ નહીં જાણતા. યાદવ કાકા આપણે ગાડી લાવી દઈએ.
એ છોકરા, આ તારી ગાડી ને ગાડી અમે ચાર જણા જેટલા હેરાન થયા તને ખબર હે? લે ખબર પડે નહીં પડતી?
મારા ગાડી લાવી કાકા નવી.
ગાડી તો આજે નહીં આવે કે કાલે નહીં આવે, સાયકલ લાવી તો એ થઈ જાય, નવી સાયકલ લઈ આલું.
કાકા મારી ઉંમર તો જુઓ, હવે હું સાયકલ ચલાવે ના હારો લાગુ.
એટલે તારી ઉંમરની ચો વાત કરા, ઓય એસી વર્ષ છે તો એ હેડતા નહીં ફરતા.
માર માહો ગાડી લાયા તો આપણે કેમ ગાડી ના લાવી કે?
અલ્યા તારો મહાતો લાવે, એનો તો રૂપિયા વાળો છે, આપણે જો રૂપિયા વાળા છે. અલ્યા હમીરી પત્ર નહીં ના શેકતા ફૂટી ગઈ પણ.
મારી વાત સાંભળો, પેલા ઘર નવું બનાવો, ચોમાસામાં પાણી ટપકે છે, કેટલો વખો પડે છે ખબર પડે છે? આ ગાડીઓના શોખ ના રાખો.
તો પછી પેલો માર મહાન છોકરો લઈને ફરે અને મારે હેડતું ફરવાનું.
અલ્યા તારો માહો તો પૈસા વાળો છે, એ તો ગમે તે કરે, પોણીમ ઘર કરે, તો કોઈ તમારે પોણીમ ઘર કરવાનું લે યા? પેલા જો ઘર છે ને એ ઘર નવું બનાવો અને પૈસા પછી ભેગા કરો ને પછી ગાડી લાવો, સમજ્યા?
હા, કોક શીખો, આ મોટા શીખવાડી એમ શીખો કોક.
હા
પોપટલાલ, જોયું જોયું, મારા શબ્દો યાદ આવે છે. આ તો સમય રહેતા સંજોગ હારો બન્યો કે એનો જડી ગયો. આ ના જડ્યો હોત તો તમે હમણાં પોલીસ સ્ટેશન ભેગા ના થઈ જોત.
લાલભા, તમારી વાત સાચી હ, કે ભાઈ છોકરાની દોસ્તી ના રખાય, પણ આજ હવે ખબર પડી કે છોકરાની દોસ્તી ના રખાય. આજ ખબર પડી ગઈ, ચારે કોરાથી વાયરા આવી ગયા. પણ આજ પછી આપણે બેની દોસ્તી નહીં, બરોબર? તારા મારા ઘેર નહીં આવવાનું, હું તારા ઘેર નહીં આવું, બરોબર? આજથી દોસ્તીની ચોકડી.
ઓહો, ચમ પોપટ કાકા આવું આ બધાને કહેવાય આપણે કોઈ દોસ્તી પૂરી કરી દેવાની?
પોપટલાલ,
લે એ તું ના જડ્યો હોય ને, આ તો સમય સંજોગે હું ઉપર ચડી ગયો એડી પર, તાણી તું જડ્યો, બાકી તું ના જડ્યો હોત તો હું તો જેલની હવા ખાતો હોત ને.
હા,
હે
એમ તો પછી ભાઈબંધ હું તમને જેલમાં ના રહેવા દોત. હું ઘેર આવ્યો હોત ને અને મને ખબર પડી હોત ને કે તમને જેલમાં લઈ જાય તો પછી હું જામીન ભરાઈને તમને છોડાઈ દ્યો હોત.
લે એ એક વખત પોલીસના ચોપડે નામ ચડી જાય ને એટલે પછી ધક્કા જ ખાવા પડે, આખી જિંદગી પૈસાનું પોણી થઈ જાય, ખબર પડે?
પણ હવે આવી ભૂલ નહીં કરવી, એમાં આપણા ભાઈબંધી તોડવાની.
ના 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 ના, હવે તું મારો ભાઈબંધ નહીં, બરોબર? આજથી ચોકડી કીધું તો ખરા, ચોકડી ચોકડી ચોકડી.
એટલે તમે મને બોલાવશો ને?
પોપટલાલ,
નહીં નહીં નહીં, રસ્તામાં આવતા જતા ખાલી કહે ચમ છે, બસ, બાકી બીજી કોઈ વાત નહીં.
હવે મારી વાત આપણે પોપટલાલ, બધા બધા સબૂત જે હતા ને તમારા હોમો ઈશારા કરતા હતા, બરોબર છે? એટલે અમે તમારા પર શક કરે, બરોબર છે? તમને માર્યા, ના બોલવાનું બોલ્યા, બરોબર છે? એ બદલ માફી માંગુ હો. બરાબર.
ભાઈ તમે માફી માંગો એ હારા ના લાગો, તમે બધા માથી મોટા હો, બરોબર? હું નેનો હોઉં યાર, પણ પહેલા હું તમને કહી દઉં કે કોઈ દાડો કોઈના પર શક હોય ને તો આ રીતના કોઈને મરાય નહીં. સબૂત પહેલા પૂરું પાકું લેવું પડે, પછી જ શક કરાય, બાકી શક ના કરાય, સમજ્યા?
કાકા મારી વાત સાંભળો, આવી ગાડી આપણા લાવી નહીં, આ ટાઈગર ને આપણા ઘેર લઈ રહ્યો હેડો,
હા, તો તું તારા ટાઈગર ને લઈ રે. રોજ તું તાર બે દૂધની થેલી પાજે એમાં હું રાજી છું, પણ ગાડીમાં રાજી નહીં.
તમે તેડી લ્યો હેડો.
ચાલ જો લ્યા પોપટલાલ, ભૂલ ચૂક માફ કરજો હો ભાઈ.
હા હા ભાઈ, કીધું તો ખરા, તમને બધાને કીધું કે ભાઈ તમે મોટા હો, માફી માગે હારા ના લાગો યાર.
મારાય ભૂલ થઈ ગઈ હો પોપટ કાકા.
તને જતો નહીં કરું, તને જતો નહીં કરું.
હા પણ બોલાવજો, વધારે ભાઈબંધી ના રાખો તો કોઈ નહીં, બોલાવજો જ ખરા.
આ લાલભાની વાત સાચી પડી. લાલભાનું કેવું તે દાડ મોન્યું હોત ને તો સૌથી હારામાં હારું હતું.
હું એ શું કહેતો તો કે વધારે દાડા ભાઈ તમારી ભાઈબંધી નહીં ટક, અને ટકી વધારે દાડા.
ના તમે સાચું કહેતા હતા.
બસ તાણે હવે હોમા મળે ખાલી એકબીજાના હાથ લોબા કરજો ને સમાચાર પૂછજો, વધારે ભાઈબંધી ના રાખતા. શું કીધું?
સારું.
લેડો ઘેર.
હેડો.
હા મારું પાંચસો પાટણ. હા.